પશ્ચિમ બંગાળમાં હિન્દુ સમુદાય સામે સતત વધી રહેલા હિંસા, ધર્માંતરણ અને હત્યાના બનાવોને લઈને હવે રાષ્ટ્રવ્યાપી વિરોધ દેખાવનો માંજોલ સર્જાઈ રહ્યો છે. સુરતમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપીને વિરોધ નોંધાવ્યો. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ સામે થતા અત્યાચારની ઘટનાઓને લઈને રાષ્ટ્રપતિ સુધી મામલો પહોંચાડવાનો છે. હિન્દુ સંગઠનોના જણાવ્યા મુજબ, વકફ બોર્ડના નિયમોમાં તાજેતરમાં કરાયેલા ફેરફાર પછી પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર શારીરિક અને માનસિક હિંસા શરૂ થઈ. અહેવાલ પ્રમાણે પશ્ચિમ બંગાળમાંથી મોટી સંખ્યામાં હિન્દુઓએ પોતાનો જીવ બચાવવા હિજરત કરવાની ફરજ પડી. ઘણા વિસ્તારમાં હિન્દુઓના ઘરો પર હુમલો, ધર્માંતરણ માટે દબાણ કે હત્યાની ઘટનાઓ પણ નોંધાઈ છે. આ તમામ બાબતો હિન્દુ સમાજ માટે ચિંતાજનક હોવાનું સંગઠનોએ જણાવ્યું છે.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, સુરત મહાનગર. વકફ સંશોધન બિલની આડમાં જે પ્રકારે દેશના અન્ય ભાગો તથા પશ્ચિમ બંગાળની અંદર વિધર્મી દ્વારા હિન્દુઓ ઉપર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુઓના ઘરો સળગાવવામાં આવી રહ્યા છે, હિન્દુ બહેન બેટીઓ ઉપર બળાત્કારો થઈ રહ્યા છે, એ અસહ્ય છે. મમતા બેનર્જીની પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર આ ઉપદ્રવીઓને સમર્થન આપી રહી છે, જેના વિરોધમાં સુરત શહેરના માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદનપત્ર આપીને વિશ્વ હિન્દુ પરિષદ માંગ કરી રહી છે કે પશ્ચિમ બંગાળના હિન્દુઓને તુરંત સુરક્ષા પ્રદાન કરવામાં આવે અને પશ્ચિમ બંગાળની સરકારને બરખાસ્ત કરીને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. એ માંગ સાથે આજે સુરત શહેરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શનને આવેદનપત્ર.
પરિચય, આપનો પરિચય.
મહંત સાહેબ શ્રી હરિવંશ રાજગુરુ, રઘુવીરધામ આશ્રમ, સુરત. આજે સુરત કલેક્ટર કચેરીએ ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થયા છે, કારણ કે આજે ભારતની અંદર જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુઓની બેન દીકરીઓ ઉપર દુષ્કર્મો થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો, ધર્મસ્થાનો અને હિન્દુઓ ઉપર જે ખરાબ કાર્યો થઈ રહ્યા છે, હિન્દુઓની હત્યા થઈ રહી છે, એ બાબતે સરકારશ્રીને જાગૃત કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા દરેક હિન્દુઓ સુરત કલેક્ટર કચેરીએ ભેગા થયા છે અને આ બાબતે સરકારનું ધ્યાન દોરવાનું, મમતા સરકાર જે વિધર્મીઓનો સપોર્ટ કરે છે અને જે સેવાભાવી સંસ્થાઓ હિન્દુઓની સેવા કરે છે એને પણ લાભ નથી આપી રહી, એની સેવાને પણ સ્વીકાર નથી કરી રહી. આ દરેક બાબતો ઉપર સરકાર ધ્યાન આપે અને રાષ્ટ્રીય શાસન બંગાળમાં સ્થાપિત કરી હિન્દુઓની રક્ષા કરે એ માટે આજે કલેક્ટર ઓફિસ ઉપર હિન્દુઓ એકત્રિત થયા છે અને સરકારશ્રીને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી આ બાબત ઉપર અવગત કરી રહ્યા છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.